હે રાહુલ દેવ,
હામાં
હે આ વસ્તીની માઇલ પેક બાય ફરે એવું માંગલ બોલતી જાઉં.
જો મળી જો જો
હે આ વસ્તીની માઇલ પેક બાય કમોતે ગેલી એવું માંગલ બોલતી જાઉં. હે હે એક દીકરો ફરે એવું માંગલ બોલતી જાઉં.
જો મળી જો સતવસન હોય માડી તમારા.
હે હા ભલે હા બે વખત પાયા પણ ગયો નથી એવું માંગલ કહેતી જાઉં, એવું ગાંડી બોલતી જાઉં. હે હે સાઉન્ડ બોલે પણ જવાબ નથી દેતી એવું ગાંડી બોલતી જાઉં. હાલ હું હાલે હાલે હે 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 બધા હોય તો હાથ નવ નો કહે, એટલે અગિયાર તો કરવાના છે, મૂકી દે. હે હે આની વસ્તીમાં એકના ઘરે દીકરો નથી એવું માંગલ કહેતી જાઉં. હે હે એકના ઘરે દીકરો નથી એલ્યા, આટો મારી લેજે. અલ્યા નો હોય હું માંગલ છું અલ્યા. હા ભલે એક ભાઈએ વિયો ગયો, નો વિયો ગયો, એક ભાઈએ વિયો ગયો, તારા બાપનો ભાઈ વયો ગયો એવું કહેતી જાઉં. હા નાની ઉંમરમાં વયો ગયો અલ્યા. હે હા તો તારો ભાવ હતો ને એટલે આવી અલ્યા, ભણ ભલામણ આવી પુરવાર પાડતી આવું હોય. હે તારા મઠમાં આમ તો પાંચ થી હાથ પડેલા છે એવું કહેતી જાઉં, જોઈ લેજે. અને ભાઈ હું એક ફરેલું ખંડિત છે એવું કહેતી જાઉં.
જો મળી જો
હે હા હા એટલે જ બોલી હોય ને, ન હોય તો તે. હે તારી વસ્તીને પૂછતો અડધી માન્ય પાવ નથી એવું કહેતી જાઉં, એવું બોલતી જાઉં. હા બોલે તારે હા ભાઈ તો મળતો એટલે ત્રણ બનાયા, બે નહીં ત્રણ પાળું. હે હે એક તો ઘરે નોખી પૂંજે એવું કહેતી જાઓ. હા ભલે માતાને કઈ બાજુ રહેવું બોલ? હે કઈ બાજુની માતા રહેવા દીધી? ઓલો કે મારા ઘરે, ઓલો કે મારા ઘરે, ઓલો કે મારા ઘરે. હે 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 કયા બોલાવ ભાઈ? એટલે જ બોલતી હોય સાઉન્ડ બારી છે એલ્યા, એટલે જ બોલતી હોય ને કે સાઉન્ડ ભૂખી છે એલ્યા.
વાહ માં વાહ.
હે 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 દુખી છે એલ્યા. હે કોઈ દી સાઉન્ડ ને પૂછ્યું તું જમી ન જમી? હે હે પણ જવાબ દે તને. હે હે હા ભાઈ તો મોઢ કોનો હળગી ગયો એકવાર? હે હા ભલે, એટલે એવું બોલતી જાઉં.
આવી મળી આવી.
એ હા ભલે, ફળાલા હુલા પધરા એવું બોલતી જાઉં. હે એટલે ખંડિત તો ત્રણ છે લ્યા. હા ભલે, એક વાર તો પાછો મઢ પધરા દીધેલો ને પાછો ફળા નવી સ્થાપના કરી એવું ગાંડી બોલતી જાવ. એટલે હું વાલીનું ધર્મ છું. આ એક મેલડી જેવું ધર્મ હતું એ તને કહેતી જાવ. હે મઢના પગથિયે બેહરી એવું કહેતી જાવ. હે તારા ત્રીજી પેઢીના ગઢિયો પૂજેલું ધર્મ સાજ ગાંડી માંગલ કહેતી જાવ. અને ભલામણ આવી હોય જો પૂર્વા ન કરતી જાવ તોય મને ગાંડીને ખોટ પડે લ્યા.
શુભ.
જય મૂળધરાઈના પાદરનું ધર્મ શું, વાલીબાઈ નું ધર્મ શું? આ ભલે હે એક તો મઠમાં આમ જો મેલા દેર લઈને બેઠો એવું બોલતી જાવ. હે એવું કહેતી જાવ. હે હે આ ભલે હે એ મઠમાં એક વાર તો રાવળ દેવને કાઢી મૂકેલા છે એવું બોલતી જાવ. એનો ન્યાય પડ્યો, રાવળ દેવ નો ન્યાય પડ્યો એવું માંગલ બોલતી જાવ.
જો જો.
હે તારા ગઠિયાનું બોલે હું માંગલ બોલતી જાવ. હે તારો ભૂવો કમોતે ગયો તો પેલા ઈ તને કહેતી જાવ. એવું ગાંડી બોલતી જાવ. હું હે આ તો એક ડોશીની પુનાઈ છે ને એટલે તારી વાડી ખીલી નકરી ઈ નો ખીલો માંગલ કહેતી જાવ. પગાડો દે આજ ભાગતી જાવ ભલા મારા.
એવા અમારા જગદીશ ભુવાના દીકરા અમારે મોહિતભાઈ પાંચસો ને એક રૂપિયા આપીને મારી વાલીની મોગલના દુખણા લે ભાવો, ધન્યવાદ. દુખણા લે ભાવો, ધન્યવાદ.